નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દેરોલ બ્રિજ અપડેટ, તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ, બપોરે એક વાગ્યા સુધી. સાબરકાંઠા જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં દેરોલ બ્રિજ પર ચર્ચા કરવામાં આવી. બસો વીસ કરોડના બજેટ સાથે નવા બ્રિજ અને ડાયવર્ઝનની દરખાસ્ત કરવામાં આવી. નદીમાં પાણીનું સ્તર ઘટ્યું, પરંતુ લોકોની મુશ્કેલીઓ યથાવત. સમાચારને વિગતવાર જાણીએ તો વિજાપુર અને હિંમતનગરને જોડતા દેરોલ બ્રિજ, જે સાબરમતી નદી પર આવેલું છે, તેને અગાઉ મોટા માલવાહકો વાહન માટે બંધ કરવામાં આવ્યું હતું અને બાવીસ આઠ બે હજાર પચીસના રોજ ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સંપૂર્ણ બંધ થઈ ગયો હતો. આ બંધથી વેપારીઓ, નોકરિયાતો, વિદ્યાર્થીઓ, સામાન્ય નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો, જેના કારણે બ્રિજ હાલમાં ફક્ત પગપાળા ચાલનારાઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને વાહનોની અવરજવર પર પ્રતિબંધ યથાવત છે. અગાઉ પણ આ બ્રિજને પગપાળા જતા લોકોને બંધ કરવામાં આવ્યા હતા, પરંતુ સ્થાનિક લોકોએ વિજાપુર ધારાસભ્યને રજૂઆત કરતા જેમને પોલીસ સંકલન કરીને બ્રિજને પાછો પગપાળા એટલે કે રાહદારીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વધુ અપડેટ જાણીએ તો ગતરોજ સાબરકાંઠા જિલ્લા સંકલન સમિતિની બેઠક જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબે પ્રજાલક્ષી મુદ્દાઓ રજૂ કર્યા હતા. બેઠકમાં દેરોલ બ્રિજ બ્રિજની સમસ્યા પર વિશેષ ચર્ચા થઈ હતી, જેમાં ખાસ કરીને મુખ્ય મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. જેમાં પ્રથમ મુદ્દો હતો કે હિંમતનગર વિધાનસભામાં નવા તથા નાના મોટા પુલોની જરૂરિયાત. બીજા નંબરનો મુદ્દો હતો કે હિંમતનગર વિજાપુર હાઈવે પર દેરોલ બ્રિજ માટે બસો વીસ કરોડના ટેન્ડરિંગ સાથે મજબૂત ડાયવર્ઝનનું જરૂરિયાત. ત્રીજો મુદ્દો હતો કે હાલ બ્રિજની તપાસ કરી ભારે વાહન વાહનો સિવાય લાઇટ વાહનો માટે તેનું ખુલ્લું રાખવા દેરોલથી હિંમતનગર વચ્ચે એસટી મીની બસ સેવા શરૂ કરવાની પણ રજૂઆત થઈ હતી. સૂત્રો અનુસાર આ બેઠકમાં રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદભાઈ વોરા, જિલ્લા પોલીસ વડા શ્રી ડૉક્ટર પાથરા પાર્થરાજસિંહ ગોહિલ, નિવાસી અધિક કલેક્ટર કે એ વાઘેલા તથા જિલ્લા અને તાલુકાના વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં કલેક્ટરશ્રીએ આ મુદ્દાઓ પર સકારાત્મક વલણ દર્શાવ્યું હતું અને વહેલી તકે નિરાકરણની દિશામાં પગલાં લેવાની ખાતરી આપી હતી. સ્થાનિક તપાસ દરમિયાન, એટલે કે આજ રોજ, જ્યારે આપણે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વિજાપુરની ખબરની ટીમ બપોરે એક વાગે બ્રિજની હાલની સ્થિતિ નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જેમાં જાણવા મળ્યું છે કે વરસાદ બંધ થયાને લગભગ એક મહિનો થઈ ગયો છે અને સાબરમતી નદીનું પાણીનું સ્તર એકદમ નીચું પડ્યું છે. જોકે બ્રિજનું વ્યાપક સમારકામ હજુ શરૂ થયું નથી. નદીના અંદરના સ્તંભો પાયાની આજુબાજુ મોટા પથ્થરો નાખવામાં આવ્યા છે, જે પ્રવાહને નિયંત્રિત કરવા અને સ્તંભોને નુકસાનથી બચાવવા માટેનું તાત્કાલિક પગલાં લાગે છે. આમ છતાં આ કામગીરીથી વાહનોની અવરજવરમાં કોઈ રાહત નથી મળી અને નાગરિકોને પગપાળા લાંબો રસ્તો કાપવો પડે છે, જે ખાસ કરીને ગરમીના તાપમાં મુશ્કેલ પડ્યો છે. સૂત્રો અનુસાર ગુજરાત સરકારે જૂન બે હજાર ચોવીસમાં મુખ્યમંત્રીની મંજૂરીથી દેરોલ બ્રિજના નવા નવા છલાંગ બ્રિજના નિર્માણ માટે બસો વીસ કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું હતું. જોકે આ બજેટનું હજુ અમલ થયો નથી અને નવા બ્રિજનું નિર્માણ શરૂ થવામાં વિલંબ થયો છે. બેઠકમાં આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો અને ટેન્ડરિંગ પ્રક્રિયા ઝડપી કરવા તેમજ મજબૂત ડાયવર્ઝન રોડ બનાવવા માટે ભાર મુકાયો હતો. વધુમાં લાઇટ વાહનો માટે બ્રિજ ખુલ્લો કરવા તપાસની દરખાસ્ત અને દેરોલથી હિંમતનગર વચ્ચે એસટી મિની બસ સેવા શરૂ કરવાનો પ્રસ્તાવ નાગરિકો માટે રાહતના સંકેત આપે છે. સ્થાનિક સૂત્રો અને નાગરિકોના જણાવ્યા મુજબ આવતીકાલે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બ્રિજનું વિશેષ ઇન્સ્પેક્શન થવાનું છે, જેમાં મોટી ગાડીઓ પસાર કરી અને મજબૂતાઈની તપાસ કરવામાં આવશે. જો આ તપાસ સફળ રહી તો પચીસ સપ્ટેમ્બર બે હજાર બે હજાર પચીસના રોજ બ્રિજ લાઇટ વાહનો માટે ખુલ્લો થવાની શક્યતાઓ છે. જોકે આ માહિતી બિન અધિકૃત નથી બિન અધિકૃત છે અને તંત્ર તરફથી સત્તાવાર જાહેરાતની રાહ જોવામાં આવી રહી છે. નાગરિકોની માંગ છે કે બસો વીસ કરોડનું બજેટ તાત્કાલિક ઉપયોગ કરીને નવા બ્રિજનું નિર્માણ શરૂ થાય અને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા જેમ કે શટલ બસ સેવા લોકોની મુશ્કેલીઓ ઘટાડે. આ બેઠક નિર્ણયો અમલમાં આવે તો વેપાર, રોજગાર અને રોજિંદી અવરજવર પર પડી રહેલી અસરમાં નોંધપાત્ર રાહત જોવા મળી શકે છે. આવા અપડેટ માટે વિજાપુરની ખબર તત્પર છે. કાયમ લોકો માટે આવા સમાચાર લોકો સુધી પહોંચાડશે. વિજાપુરની ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નમસ્કાર.
એક મિનિટ.
એ કેટલી તકલીફ છે બાપરો.
સાબરકાંઠાથી જોડતો પુલ મહેસાણા તરફ જઈ રહ્યો વિજાપુર, એની અંદર આ ઉંમરલાયક વ્યક્તિઓ જેઓ દેરોલ પુલ પરથી વિજાપુર જઈ રહ્યા છે, પરિસ્થિતિ જો એમની એવી સગવડ ત્યાં કરવી જોઈએ કે વ્હીકલ સાયકલ જેવી વ્હીકલ આવવી જોઈએ, ઇલેક્ટ્રિક સાયકલ જેવી, જેથી ઉંમરવાળી વ્યક્તિ ત્યાંથી બેસીને અહીંયા બ્રિજ ક્રોસ કરી આવી શકે અને એમને પોતાના બીમારીથી તે બચી શકે. અને તેઓ પોતે બીમાર છે અને બીમાર હોવાના કારણે તેઓ આ પુલ ઢાળ ચડી નથી શકતા, જેના લીધે એ રોતા રોતા એ આટલા સુધી પહોંચ્યા છે. અને સરકારે આના ઉપર થોડું ધ્યાન દોરવું જોઈએ.